સમગ્ર ઉત્તર ભારતમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. 6 રાજ્યોમાં આગામી 7 દિવસ હીટવેવની ભારતીય હવામાન વિભાગની આગાહી છે, જેમાં હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર અને મધ્યપ્રદેશમાં આગામી 7 દિવસ હીટવેવની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. રાજધાની દિલ્હીમાં રવિવારે સરેરાશ મહત્તમ તાપમાન 44.4 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું, જે સિઝનનું અત્યાર સુધીનું સૌથી વધુ તાપમાન છે. જોકે દિલ્હીનું નજફગઢ સરેરાશ 48 ડિગ્રી તાપમાન સાથે દેશનું સૌથી ગરમ સ્થળ રહ્યું. રાજસ્થાનમાંથી આવી રહેલા ગરમ પવનના કારણે દિલ્હીના તાપમાનમાં વિક્રમી વધારો થઈ રહ્યો છે. બીજી બાજુ હવામાન વિભાગે ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હીટવેવનું એલર્ટ પણ જાહેર કર્યું છે. હવામાન વિભાગે દિલ્હી, ચંદીગઢ, હરિયાણા, પંજાબ અને રાજસ્થાન માટે રેડ વોર્નિંગ જાહેર કરી છે. બીજી બાજુ બિહારમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારતના અલગ અલગ 8 સ્થળો પર તાપમાનનો પારો 47 ડિગ્રી પર પહોંચી ગયો છે. દિલ્હીમાં 80 વર્ષ પછી પહેલી વખત નજફગઢમાં તાપમાનનો પારો 47 ડિગ્રીને પાર થયો હતો. એક વિશ્લેષણ મુજબ છેલ્લા 10 વર્ષમાં દિલ્હીમાં આ વર્ષે સૌથી વધુ દિવસ તાપમાનનો પારો 40 ડિગ્રીથી ઉપર રહ્યો છે. અત્યંત ગીચતા ધરાવતા દિલ્હીમાં વર્ષ 2004થી 2013 દરમિયાન 1254 દિવસ તાપમાન 40 ડિગ્રીની ઉપર રહ્યું હતું.